સ્વાગત યુટ્યુબ ફેમિલી બધા માટે. અત્યારે ફરી એકવાર નવું શાક બનવા જઈ રહ્યું છે. છે બધા ફેમિલી છે, ફેમિલી વેલગો છે, ફેમિલી વેલગો, ફેમિલી વેલ. લાઈક કરો.
લાઈક કરો,
બને
લાઈક કરો, લાઈક કરો,
લાઈક આ કરો, દેખાડા, લાઈક કરો બને.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લાઈક કરો,
આજે તમારે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અત્યારે છોકરા બધા બોલે છે એટલે પછી આપણે શાંત થઈ ગયા છીએ. આ છોકરા છે, ડુંગળી ડુંગળીમાં હળદર નાખીને ખાય છે ખાવાનું. વેર ટાંકી પાસે એમ પાસે વેર ટાંકી બંધ કરો. એન્ડ સુધી બન્યા રહેજો વેલકોમાં. આપણે આપણા વેલકોમાં બન્યા રહેજો એન્ડ સુધી, કારણ કે લાંબો બની શકે છે આપણો વેલગો. થોડો વઘાર થાય છે, નહીં વઘાર થાય છે, નવું શાક છે એટલે તમે જોઈતા રહેજો બધું બ્લોગમાં. આપણો વેલગો છે. બધું રાંધવાની તૈયારી છે. એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. શું એમ ડુંગળી ગરમ થઈ ગઈ છે હવે. એન્ડ સુધી આપણે વિડીયોમાં બન્યા રહેવાનું છે દોસ્તો, કારણ કે એન્ડ સુધી બન્યા રહેજો આપણે વિડીયોમાં. હા, કાકો વાત હા પણ જલી છે આ પા વેલગોમાં બન્યા રહેજો આપણો. હે, અત્યારે ટપેલું પડવાનું તૈયારી જ હતું, પડી જવાનું હતું, બધું વઘાર ઢોળાઈ જવાનું હતું, પણ થોડુંક રહી ગયું. હા, એમાં વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આપણો વેલગો પૂરો થાય છે, વઘાર થઈ જાય ત્યાં સુધી પૂરો થાય છે આપણો વેલગો. અત્યારે શું શું નાખી દીધું? પાંદડા નાખ્યા છે, જોઈ શકો છો, વઘાર સ્વાદિષ્ટ આવે એટલા માટે નાખ્યા છે. જોઈ શકો છો, ખાંડણીમાં મરચું ને એવું બધું ખાંડી નાખ્યું છે, એમાં નાખાઈ ગયું છે. હવે જીરું છે, પછી બધું આમાં મિક્સ થઈ ગયેલું છે, દાણું બધું. એની સુધી બન્યા રહેજો આપણા વેલગોમાં, કારણ કે આપણો વેલગો છે તો ઠેઠ સુધી બન્યા રહેજો, કારણ કે વઘાર થાય છે ત્યાં સુધી બન્યા રહેજો એન્ડ સુધી. જોતા રહેજો એન્ડ સુધી વિડીયોમાં કેવી રીતે વઘાર કરે છે. વઘાર થઈ રહ્યો છે દોસ્તો, તો તમે જોઈ લેજો, કોમેન્ટમાં પાછા જણાવી દેજો. સારો હોય તો કોમેન્ટમાં જણાવી દેજો કેવો છે. એ ખાડ નાખી દેજા. એન્ડ સુધી બન્યા રહેજો. વઘાર થઈ ગયું છે, કેવો વઘાર થયો એ પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. વીડિયો ગમે તો શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે થોડીક વારમાં બની જવાનું છે, ઢાંકી દીધું છે એટલે પછી હવે થોડીક વાર તાપ થશે હેઠે, પછી થઈ જશે શાક તૈયાર. વેલગોમાં આપણે બન્યા રહેવાનું છે ઠેઠ સુધી, તમને જાણવા મળે કે કેવી રીતે બનાવ્યો છે.
લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, કારણ કે યાર માં ફેમિલી વેલકો છે. ફેમિલી વેલગો છે દોસ્તો, કારણ કે આવડે વગર થઈ ગયું છે. આમાં છે રાખ ભરી નાખ્યું છે બધું, ચૂલો સાફ કર્યો છે. તમે જોઈ શકો છો દોસ્તો, કારણ કે આપણો વેલગો છે થોડોક લાંબો બની જાય છે, એટલે તમે બન્યા રહેજો એમ સુધી, વેલગોમાં બન્યા રહેજો. પાછા નવો વીડિયો લાવી છું. આજનો વેલગો અહીંયા પૂરો કરીશું, કારણ કે નવો પાછો વેલગો બનાવીશું આપણે. ચલો દોસ્તો, તો આપણે અહીંયા વેલગો પૂરો કરીએ છીએ.